ડુંગળીમાં બધાય ખેડૂતની કમર તોડી નાખી.
તોડી નાખી છે. હા હા,
બરોબર અહીંયા પાક ખેત પેદાશ શરૂ થવાને અંતે પાંચ રોજ બટન દબી દીધું કે નિકાસ બંધ.
બટન દબી તો એ આમ દર વર્ષે આમ તમે કેટલી?
હવે એમાં કહેવાનું હું નિકાસ બંધ,
હમ હમ
સિટીની પબ્લિક અહીંયા સિત્તેર કે એંસી રૂપિયા છે તો થાળીઓ વગાડે ભાઈ, થાળીઓ વગાડે.
હા હા, થાળી વગાડે. હા,
હવે ખેડૂતો કેમ પકવે એને કેટલો ખર્ચ થાય છે એ કાંઈ સરકારને જોવાનું આવતું એક વીઘે સાઠ હજાર રૂપિયાનો ખર્ચ થઈ જાય.
નથી. હા, એક વીઘે
કળી છે, નેદામણ છે, સોપામણ છે, દવા છે, ખાતર છે.
મેદાન
અને રાતની ખેડૂતનો દીકરો રાતની લાઇટ હોય તો રાતે પાણી વાળતો, તડકે પાણી વાળતો હોય, ટાઢમાં પાણી વાળતો હોય,
ચાલતો હોય ચાલતો હોય
એ સરકારને કાંઈ આડું આવતું?
તો તો આમ તમારા ખેડૂત ભાઈને એસી બેસી એવું કાંઈ તો મૂકેલું નહીં ને ભાઈ?
ખેડૂ ભાઈ એસી તો ચા કર ભાઈ, એસી ની એને બસારાને ચા ભરી હોય તે.
પથારી હોવાનો ટાઈમ નથી કે પથારી હોવાનો ટાઈમ નથી એમ.
હે હા,
હવે એમ તો એમ છે, આ મોટા મોટા જે આપણા નેતા છે, ધારાસભ્ય છે, આ શ્રી છે, આ શ્રી છે, બધાની ઘરે તો એસી છે.
પણ
આપણા ખેડૂતની ઘરે તો એસી કાંઈ મૂકીને તો આપણે એટલા દખી થઈએ અને છતાં આમ બધી હેરાનગતિ છે ખેડૂતની, એવું તો ખરું ને?
જો આ સરકાર એવું ઈચ્છતી હોય તો આ દેશમાં બે જ વ્યક્તિ એવી છે કે જેની જાન સલી જાય પણ ખોટ ખપટ ખેડૂત ખમે.
ખેડૂત ખમે. હા હા,
આર્મીવાળા ન્યા રક્ષણ કરે છે, ખેડૂતો અહીંયા કામી કામીને આખા દેશનું ભરણ પોષણ ખેડૂતો કરે.
વાહ વાહ,
આર્મીવાળાના પગાર વધારી દીધા.
હા,
આ ઓલા શિક્ષકો બે મહિને ને બે મહિને હડતાલ ઉપર ઉતરે, ભત્તા વધારે, પગાર વધારે, અને ઈના ઈ નોકરિયાતો ની જ બૈરાઓ થાળીઓ વગાડીને કે અમને ડુંગળી મોંઘી પડે છે, બકાલું મોંઘું પડે છે.
પગાર વધારે. હા, મોંઘવારી પડે છે. હા,
એટલે આ તરત સરકાર ખેડૂત ગળે પડી જાય.
ગળે પડી જાય. અને સરકારી શરીરને તો એવું હોય છે કે કે આ શિક્ષકો છે એને તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયામાં આપી અને આ ખેડૂતને છસો રૂપિયામાં આપી.
હા.
સરકારના મનમાં એવું જ છે કે આ આપણે શિક્ષક શિક્ષક છે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર આપીએ છીએ મહિને, તો અત્યારે તો આ દાડી કરવા અમે ડુંગળી આમાં આખો દી લઈએ છીએ તો અમને અઢીસો રૂપિયા જ આપે છે દાડી. તો તેલનો ડબ્બો તો અમારે એને અઠ્યાવીસોમાં અમને અઠ્યાવીસોમાં જ આપે છે. આમાં નાના માણસનો પૂરો મરો જ છે આની અંદર, કોઈ નાના માણસની કોઈ જીત જ નથી. ભલે કોઈ કહેતો કે આ ગરીબ માણસ છે, આ ગરીબ માણસ છે, પણ ગરીબ માણસનો ખરેખર આ રાજમાં મરો છે. તમે જોઈ જાઓ વ્યવહારે બજારની અંદર જે પચાસ સાઠ સિત્તેર હજાર રૂપિયા પગાર છે એને જે ભાવે મળે એ મળે, એ ભાવે તે મજૂરને મળે છે ગમે એ વસ્તુ.
બોલવા.
હાકો હાકો ને તમે. હવે આવી બધી ખેડૂત જો બધી રજૂઆત કરતી હોય, અમે કોઈ એવા આગેવાનો આવ્યા હોય તો સિટીમાં એટલા ભેગા ન થાય, અમે અમારા ખેડૂત મેલી અને પણ અમે અડધો ટક બગાડીએ તો આ લોકો અમારી સામું કોઈ જોતા નથી. તો એ લોકોને આવવું હોય તેથી શરમે આવતી નથી. હું મત સારું થઈને આવે તેથી શરમે ને અત્યારે અમારી રાવ સાંભળતા નથી. બરોબર ને?
ઢેફામાં કેડિયું પાડી દે, ઢેફામાં કેડિયું પાડી દે, તમે મને મત દેજો.
તે હાલો.
દયાન ઠેબા થોડા આવે ભાઈ.
હા, લોઢાના હળ ખેડ હોય ને તો એમાં કેડિયું પાડી દે. આવા બધા મત મગા આવે, પાંચ વર્ષે એનો તક આવે, પછી પાંચ વર્ષે અમારી તો માં જાણવાની ખેડૂતોની તો.
હા હા ભાઈ ભાઈ લે બે હા તો આપો રમભાઈ આપો હજી.
બસ હવે તો આપણે
હવે તો આ સરકાર જલ્દી જલ્દીમાં જલ્દી આ પ્રતિબંધ એનો હટાવી લે, નકર ખેડૂતોને તો જધાવાનું આખી જિંદગી છે ને આ હું ખેડૂતોને બધા વાંકા જ વાળી રાખવા. ખેડૂતોની કે આવક બમણી કરશું, બમણી કરવી હોય તો આ આવું કરીએ કે
આવું ન કરાય.
ખેડૂતોના ઘરમાં આ પાક અત્યારે શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે અને પાહરી નિકાસ બંધ કરી ખેડૂતની આવક કેમ ડબલ થાય?
તૈયારી ન થઈ કે નહીં
હે? અને કદાચ આજે કેણી છે કે ગરીબોની કસ્તુરી, એટલે ગરીબો હું એક ધારા ડુંગળી માથે જ જીવે છે.
કસ્તુરી નહીં નહીં
એક ઘર દીઠ કદાચ પાંચસો ગ્રામ ડુંગળી કદાચ નહીં એંસી રૂપિયા કિલો હોય સિટીમાં, તો ત્રીસો કુ વિસાહો બારસે રૂપિયા જ થશે. બે મહિના એને મોંઘી પડી હોય તો ચોવીસે રૂપિયા હું એની કમર તૂટી જાય.
નહીં,
અને આ બે મહિના જો આમનામ આમનામ નિકાસબંધી નહીં આપે તો ખેડૂતની તો કમર તોડી જ નાખી. અને જેટલા ઝપટમાં આવી જાય એના તો બે હાલ થઈ જ ગયા છે. ખર્ચાય આવવા જોવે ને.
આવવા જોવે ને. હા હા,
હમ પૈસા જો ખેડૂતોને તૂટે તો કાલ સવારે જ ચોથા મહિનાથી એનું બેગ ધિરાણ સત્ર લેતી દેતી શરૂ થાય, ખેડૂત ભરશે ક્યાંથી?
કરશે ક્યાંથી? હા હા,
હમ બેંક જમા કરાવો તો બેંક ભરવી ચાલી, ખેડૂત ગજામાં હોય તો ભરશે ને.
જમા કરો તો છે ને,
અને પછી ઓલા જેમ ખેડૂએ કૂતરો પાડ્યો હોય એમાં મોદી સાહેબે આ બધા કૂતરા જાણે ખેડૂતને ન ગણ્યા હોય, બટકું નીરી દેવું છે, શાંત પાડી દેવા છે.
મેરી જેવું છે. હા હા,
હમ બાર મહિને સો હજાર નાખીને એટલે હું ખેડૂતને ઘૂઘરે રમાડી દીધા.
અરે બે હજાર માં કૂતરો રે નહીં,
હા,
કૂતરો નો રે.
બે હજાર માં કૂતરા ને પૂરું ન પડે. નાના બધાને ભિખારી બનાવી દીધા ખેડૂતને, જો તો ખરા.
અને એના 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 માણસો રાજકારણીયા એમ કહે છે કે ખેડૂતોને દવા આવી જાય, ખાતર આવી જાય. શું ખાતર? એટલે સાડી તેરસો ની ઠેલી છે, ડીએપી ની ઠેલી સાડી તેરસો ની છે, તો તમારા પૈસાનું ત્રણ ઠેલી ખાતર આવે તો હું ખેડૂત જિંદગી વહી જાય.
થેલી છે. હા હા, ખાતરની તેરસો ની છે.
ઓરિયા એ ઓરિયા જ આવે, ઓરિયા ક્યાં આવે?
હમ એટલે વહેલી તકે તમારો પ્રતિબંધ ઉઠાવો અને ખેડૂતને કંઈક પગભર કરો તો કંઈક તમારા બેંકના નાણાં જમા કરી શકશે, નકર પચાસ ટકા ખેડૂતો ઈ નહીં કરી શકે. ગઈ સાલ મેં જ નેવું રૂપિયા ડુંગળી વેચેલી છે, રૂપિયા છ લાખ તોડ્યા.
પેડા
ઓહો,
કેટલા?
છ લાખ
એકવાર એંશી રૂપિયે, એકવાર નેવું રૂપિયા, અને પછી સરકારે કિલે બે રૂપિયા આપ્યા. નેવું ની માથે ચાલીસ ચડાવો, કેટલા છે ભાઈ?
હે
એકસો ને ત્રીસ રૂપિયા. એકસો ને ત્રીસ રૂપિયા મણ પાકી જાય?
નહીં નહીં, અઢીસો રૂપિયા જોવે,
નો જ પાકે
હે, તો એ ખાદ કોને પડી?
અઢીસો એ પાકે ખેડૂતને.
ખેડૂને.
તો આ રાજકારણીયા હું આંધળા છે? રાજકારણીઓ નથી ખબર? અને એમાં પચાસ ટકા પાછા ખેડૂત દીકરા છે, એને સત્તા મળી ગઈ, એના ઘરનું થઈ ગયું એટલે એ ખેડૂતનું કઈ જોતા નથી.
હા, એમ એમ. અને દાદા એક ઈ વાત કે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, એમાંથી એક કે ધારાસભ્ય એમ ન કીધું કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
હા,
મીડિયામાં આવી અને એક વખત એમ ન કીધું કે ભાઈ ડુંગળીનો ભાવ સુધરવો જોઈએ, અને એના વિશે બે કલાક કીધું હોય કે ભાઈ આ ખેડૂતોને અન્યાય થાય અને ખેડૂતોને જલ્દી ભાવ મળે એ માટે નિકાસબંધી છે એ હટાવે, એવું એકેય ધારાસભ્યએ નથી કીધું, એ મને ખ્યાલ છે.
અત્યારે
એલા આ સરકાર જેટલા હારા કામ કર્યા, આખી દુનિયા વાહ વાહ પોકારે, તો આ ખેડૂને નઢીએ કેમ છોટી ગયા?
હા, એમ
દેશ વિદેશમાં જો તમારો ડંકો વગાડ્યો હોય તો ખેડૂને નઢીએ કેમ સોટ્યા?
હા, કેમ છાંટા બરોબર છે.
હા, એ વાત સાચી.
ખેડૂત શું તમારું ખોટું ખરાબ કર્યું
હમ કે મોદી સાહેબ જ્યાં જાય ના ભાઈ એની વાહ વાહ પોકારે, દેશ વિદેશના બધા એનું ભાષણ સાંભળવા આવે.
આખા વિશ્વમાં પહેલો નંબર પ્રશંસામાં આવી ગયો.
આવો ચતુર માણસ તો આ ખેડૂતોને નઢીએ કેમ છોટી ગયા? એટલે જલ્દી આ આ પ્રતિબંધ ઉઠાવો, નકર ખેડૂતો તો આકરા પાણીએ છે જ ને, આવતી ચૂંટણીમાં તો તમને અસર પડવાની જ છે.
બારસે પંદરથી જરાકના ભાવ છે કઈ અમા નથી પોહાણ તો નથી ખાતા,
તો હવે
હવે લેવો એ લઈ લે મારો વાલો પછી.
તો હવે દાદા કઈ અગાઉ હવે પાછું કઈ બોલશું કે?
તો ડુંગળી વાળાને ક્યાં જરૂરિયાત જરૂર છે?
હવે હું મારે બોલવું?
તો હવે વડીલોએ ખૂબ એટલે ખૂબ સારું કીધું, એની વેદના વર્ણવી. કેમ કે પહેલા વર્ષે તે એને દસ લાખ રૂપિયા તોડ્યા, એની પહેલાં તે તોડ્યા. અને મિત્રો સતત આ વર્ષે એમ હતું કે ભાવમાં કંઈક સુધારો થાય ને જે કાંઈ બીજા પાસે ઉછીના પૈસા લીધા હોય એ ઉછીના દેવાઈ જાય અને આ વર્ષનો થોડો ઘણો ખર્ચો ઓછો થાય, પણ એ બધું પાણી ફેરવી વળ્યું અને પાછું હતું એમને થઈ ગયું.
ત્રણ ત્રણ વર્ષ
તો હવે ખેડૂતોની વેદના તમે સાંભળો અને નિકાસબંધી હટાવો, અને જેથી કરીને ખેડૂતોએ જે ખર્ચો ડુંગળી પકવવા હાટો કર્યો હોય અને અગાઉ કોકની પાસે ઉછીના લીધા હોય એ જ તે ખાલી પૂરા થાય. બાકી આમાં ખેડૂતોને કાંઈ ભાવ સાતસો આઠસો મળે કે છસો રૂપિયા મળે, એમાં કંઈ ખેડૂતોના ખિસ્સામાં બંગલા બંધાઈ જાય કે એવું કંઈ છે નહીં.
હા,
તો આવી રીતે ખેડૂતોની આ વેદના છે, તો સરકારશ્રીએ આવશ્યક પગલાં લેવા જોઈએ અને જલ્દીથી હવે નિકાસબંધી તે હટાવવી જોઈએ અને નિકાસ આપવી જોઈએ ડુંગળીની.
અને ગરીબોની કસ્તુરીનું તો તમે હવે બંધ કરો. ગરીબો નથી કસ્તુરી ખાતા, આ બધા તવંગરના દીકરા જ ખાય છે, એને કોઈને નડે એમ નથી.
હમ
ગરીબો તો બજારે પીડ્યા હોય એને ગરીબ કહેવાય, એસીમાં પીડ્યો હોય એને તવંગર કહેવાય, અને ઈ ઈ જ થાળીયું વગાડે, એને જ એને જ આદત પડી ગઈ છે.
હા
ગરીબ માણસ તો બસારો હવે ભૂખો ને તરી હોય અહીંયા અહીંયા કરતો હોય, એને ક્યાં બોલવાની ખબર જ પડે.
ના ના તો બિચારા રાત દિવસ પાણી વાળે ને આખા દે આમ.
હા, પણ જે આ સવારમાં કે પાંચ વાગે જે બકાલું લેવા જાય ને પછી એને એને જ અનુભવ હોય કે હવે થાળીયું વગાડવ્યું જોઈએ, પણ ડુંગળી તો અહીંથી ઉપડે છે, અઢીસોમાં ઉપાડી લે, પછી મોંઘી થાતી થાતી તમારી સુધી આવે ત્યાં એંસી થઈ જાય, એમાં ખેડૂનો શું વાંક?
ના એસી ના એસી લગભગ તો એસી થઈ જાય ને
હમ બધે જે ત્યાં ખરીદી હોય તો તું કામમાં નો, એમાં નાલી સપ્લાય થાય તો ઓલો કામમાં નો, પછી લારીવાળો લઈ જાય ને આખો દી લારી ઢળતો હોય તો એ પણ એની મજૂરી કાઢવાનો,
બધા કામે
હા
એટલે ગ્રાહકને તો મોંઘી પડવાની હે.
હા સાચી વાત છે.
અને કદાચ મોંઘી તમને પડી હોય તો બે મહિને તમારે ચોવીસો રૂપિયાની કદાચ ખાતા હશો
ફેરિયા ફેરિયા છે ને એ જ ભાવ વધારી દે.
હા
ડુંગળી, વધી વધીને બે મહિને ચોવીસોની ખાતા હશો. અને પછી તો અઢળક બધે રાજમાં પાકી જાય તો અહીંયા તો બધે ડાંટા લાગી જાય, ક્યાં વિદેશમાં જવાની છે ને અહીંયા તાણી પડવાની છે.
ચોવીસો ની નહીં.
એટલે વહેલી તકે આ પ્રતિબંધ હટાવીને કંઈક ખેડૂને સુધારો થાય એવું કરો.
તો મિત્રો હવે વડીલોએ ખૂબ સારો એવો પ્રતિભાવ આપ્યો, ખૂબ ખેડૂતોના હિત માટે ખૂબ સારા એવું વક્તવ્ય આપ્યું.
હલો હલો,
તો હવે આ વિડીયોને વિરામ આપીએ, ફરી ફરી મળીશું નવા વિડીયોમાં.
હા બોલો.
તો મિત્રો ખેડૂતોની જે વાતચીત કીધી ખેડૂતોએ એ સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે પણ શેર કરજો.
હે હા, કનુભાઈ ઓલે બેઠા.
હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.